Surat અને તાપી જિલ્લાના પશુપાલકો માટે આશીર્વાદરૂપ સુમુલ ડેરીની ચૂંટણી નજીક આવતા રાજકીય માહોલ ગરમાયો છે, જેમાં રાજુ પાઠકનું જૂથ સક્રિય થઈ સુમુલના બે ડિરેક્ટરની આગેવાનીમાં રેલી કાઢી આવેદન અપાયું હતું, જેમાં ચેરમેન અને એમડીને પદ પરથી હટાવવાની માંગ કરતા બેનર સાથે રેલી નીકળી હતી. તાપી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી ગણાતી સુમુલ ડેરીમાં ચૂંટણી નજીક આવતા રાજકીય માહોલમાં ગરમાવો આવ્યો છે. આજે જિલ્લાના વ્યારા ખાતે અંબાજી નાકાથી પશુપાલકોએ સુમુલના ડિરેક્ટર kanti gamit અને sunil gamitની હાજરીમાં રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સુમુલ ડેરીના ચેરમેન અને એમડીને પદ પરથી હટાવોના બેનરો સાથે રેલી કાઢવામાં આવી હતી. જે રેલી અને આવેદનપત્ર પશુપાલકોને અન્યાય થતો હોવાના કારણે અલગ અલગ મુદ્દાને આવરી લઈ આપવામાં આવ્યું હતું.
તાપી જિલ્લામાં સમગ્ર પશુપાલકોએ આવેદનપત્ર આપવાનું કારણ એટલું જ કે સુરત તાપી સુમુલની અંદર અમને અન્યાય થયો છે એવા અમને મનની અંદર થતા કે આજે જ્યારે સુમુલની અંદર અનેક પ્રશ્નો છે, બહેનોને કાઢી મૂકવામાં આવ્યા, દૂધના પૈસા કાપી લેવામાં આવ્યા, ભાવફેર ઓછો આપવામાં આવ્યો, એવા અનેક પ્રશ્નોને લીધે અમે આવેદનપત્ર આપ્યું છે. અને અમે આશા રાખીએ કે આદિવાસીને અન્યાય નહીં થાય અને આપ મીડિયા દ્વારા પણ અમને સહકાર મળે અને ઊંચે સુધી અવાજ પહોંચે એવી આશા રાખીએ. જ્યારે આદરણીય મોદી સાહેબ કે અમિત શાહ સાહેબે બહેનો માટે ખૂબ ઘણા અનેક સ્કીમો બનાવી છે.
જી જી.
આજ રોજ અમે તાપી જિલ્લાના પશુપાલકો વતી આવેદનપત્ર આપવામાં આવ્યું. એમાં જે અમારા આદિવાસી પશુપાલકો છે એમના ઘણા પ્રશ્નો છે, નોકરી બાબતના છે, ભાવફેરના છે, તેમજ ફેટ બાબતના છે, દાણ બાબતના છે, એનો યોગ્ય નિકાલ નથી આવતો. એટલે આજે અમારા પશુપાલકોએ આવેદનપત્ર આપ્યું છે. અને જેમાં જે આપણા સુમુલ ડેરીમાં અમારા એમડી અને ચેરમેન સાહેબ વહીવટ કરતા છે, એમની અણઆવડતને કારણે લોકોને પરેશાન થવું પડે છે, એના માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શું માંગ છે એમડી અને ચેરમેન વિરુદ્ધ?